હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આ વીડીયો છે મંગળવારનો, પણ તબિયત સારી નહોતી મારી, એટલે પછી વીડીયો અપલોડ નહોતો કર્યો. તો આ છે ગણપતિનો અન્નકોટનો અને વિસર્જનનો અને અમારે ઘરે આવવાનો. તો પૂરો જોજો ને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.
તો અત્યારે છે ગણપતિ દાદાનું વિસર્જન. તો જોઈ લ્યો આવી રીતના છે, કારણ કે હું બધા તો તમને અહીંયા બતાવી નહીં શકું, પણ થોડું ઘણું બતાવું છું. તો બસ અહીંયા મોટો બોલેરો આવ્યો છે, તો એમાં ગણપતિ દાદાને લઈ જવાનું છે વિસર્જન કરવા, પણ આપણે જવાનું નથી. મેં તો ખાલી વીડીયો બનાવ્યું હતું.
એક હી ડ્રેગન ફ્રૂટ મિલા.
અને અહીંયા કરણભાઈ બે દીથા ડ્રેગન ફ્રૂટનું કહેતા હતા, તો આજે એનો પપ્પા જબલો ભરી આવ્યો ડ્રેગન ફ્રૂટને સફરજનને, કારણ કે હું ખંભાળિયા મળ્યું નહોતું ડ્રેગન ફ્રૂટ, પછી અહીંયા ઓખાઈ મળ્યું નહોતું, તો પછી કરણના પપ્પા મીઠાપુર ગયા હતા લેવા.
કેમ છે કરણભાઈ હવે? થઈ ગઈ મજા ભાઈ?
અડપ નહોતી.
અડપ નહોતી, પણ શું થયું તું? તાવ આવતો તો કે માથું દુખતું તું કે પેટમાં દુખતું તું કે શું થયું તું? બોલ, શું થયું તું ભાઈ?
તાવ આવતું હતું ને માથું દુખતું હતું ને કફ થઈ ગયું હતું ને બધું.
બીજું બધું ભેગું હતું કા? કફ, એટલો કફ થઈ ગયો તો ઉધરસ પણ બહુ થઈ ગઈ છે. પછી તાવ આવતો તો, માથું દુખતું હતું, પગ દુખતા હતા કા? એવું છે ને? હવે સારું થઈ ગયું? આજે સારું છે?
હા.
ભૂખ લાગે છે હવે કે નથી લાગતી? ત્રણ દિવસથી આ કાંઈ ખાધું જ નથી તે. ઉલટી થતી નહોતી? પછી ઉલટી થતી હતી, ગમે એ પાણી પીવે તો પણ ઉલટી થઈ જાય કા? ઘડીએ ઘડીએ ઉલટી થતી હતી. હાલત સાવ ખરાબ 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 થઈ ગઈ. જોતા કેવું મોઢું થઈ ગયું. અર્જુનભાઈ, તને મજા છે? અર્જુનભાઈ તો દવાની બાટલી લઈને બેઠો છે. તને મજા થઈ ગઈ? થઈ ગઈ?
તો મજા નથી, તો અર્જુન તો અમારો રડ્યા રાખે છે આખો દી, એની જ કામ છે રોવાનું. અને હા, કમેન્ટ આવતા વીડીયો કેમ નથી મૂકતા, તો મારી પણ તબિયત સારી નહોતી અને બોલવાની પણ અડપ નહોતી, એટલે વીડીયો લેટ થઈ ગયો એક દિવસ, શું કેટલા બે ત્રણ દિવસ.
તને મજા થઈ ગઈ?
હવે થોડી થોડી અડપ થઈ છે, તો આજે વીડીયો અપલોડ કર્યો છે. અને અહીંયા કરણભાઈને જોઈ લો, ઉધરસ બહુ આવે છે એને, આખો મોઢું બિચારાનું વાંકો વાંકો કરી નાખે છે એવી ઉધરસ આવે છે. ઉધરસ બહુ છે અને દવા કેટલી ત્રણ ચાર વાર લીધી તોય પણ ઉધરસ નથી મટતી. અને અર્જુનભાઈ પણ અમારો જરાક વાર રમે ને જરાક વાર રડે ને એવું આખો દી કર્યા રાખે છે. અને મારી પણ તબિયત સારી નહોતી ત્યારે વીડીયો બનાવ્યો, ત્યારે તો સારી હતી, તેના પછીની તબિયત મારી અને અર્જુન બેયની તબિયત ફૂલ બગડી ગઈ હતી. તો પાર્ટ ટુ જોજો.